નમસ્કાર પશુપાલક મિત્રો, આજે તમારા માટે કહેવાય ને કે સોના જેવી ગીરના જંગલની જાફરાબાદી ભેંસો વેચાણ માટે લઈને આવ્યો છું. વિડીયો થોડો લાંબો થવાનો છે, કારણ કે એક સાથે ત્રણ ભેંસોની ડિટેલ આપવાની છે. અને પશુપાલક મિત્રો, અમારા પેજમાં નવા હો તો પેજને ફોલો કરી લેજો અને વિડીયો શેર કરી દેજો. તમે જે પેલી ભેંસ જોઈ રહ્યા છો એ ઓરિજિનલ જાફરાબાદી નસલની છે, નીચે પાડી છે અને ત્રીજા વેતરમાં ભેંસ છે, જે પાડી એસએજીના 19 નંબરના પાડાની છે. અને હાલ ભેંસ 8 મહિનાની ગાભણ, જે ચોથું વેતર વિયાય છે અને વિયાય ત્યારે એક ટાઈમનું 13 લીટર દૂધ હતું અને દિવસનું 26 લીટર દૂધ છે. હાલ એક ટાઈમનું 7 લીટર દૂધ હાજરમાં છે અને દેવરાજ બુલથી ગાભણ છે. ટોટલ ગેરંટી સાથે આપી દેવાની છે. બીજી જે પશુપાલક મિત્રો તમે ભેંસ જોઈ રહ્યા છો એ પણ ઓરિજિનલ જાફરાબાદી છે, બીજા વેતરમાં છે અને ત્રીજું વેતર વિયાય છે અને હાલ નીચે દેવરાજ બુલની પાડી છે, તમે જોઈ શકો છો. અને હાલ ચેક સિમેન્ટથી 8 મહિના ગાભણ છે અને બંને ટાઈમનું દોવાનું ચાલુ છે. હાલની તારીખમાં 7 લીટર દૂધ હાજરમાં છે. વિયાય ત્યારે દિવસનું 22 લીટર દૂધ હતું. ટોટલ ગેરંટી સાથે આપવાની છે. ત્રીજી જે ભેંસ જોઈ રહ્યા છે ઓરિજિનલ જાફરાબાદી ટોપલ છે, નીચે પાડી છે અને હાલ 7 મહિનાની ગાભણ છે. ચેક સિમેન્ટ ડોઝથી ગાભણ છે એટલે પાડી જ આવશે અને હાલ 7 લીટર દૂધ હાજરમાં છે અને વિયાય ત્યારે 11 લીટર દૂધ એક ટાઈમનું હોય છે. બધી ભેંસો આવા આંસળ અડાણ બધી રીતે ચોખ્ખી છે, તમે જોઈ શકો છો. અને એડ્રેસની વાત કરીએ તો ગામ છે ડાંભોર અને તાલુકો છે વેરાવળ અને જિલ્લો છે ગીર સોમનાથ. વધુ માહિતી માટે આપેલા નંબર પર કોલ કરી વધુ માહિતી મેળવી શકો છો.